આજે બની ઠનીને વહેલો નીકળી ગયો છું, પણ લાઈક કલાજીને ફોન જ કરી દેવા દે કે આવી જાઓ હેડો ચોકમાં ફટાફટ. હાલો કલાજી, ચોકમાં આવી જાઓ હેડો. હો હો વહેલું જ નીકળી જાય એટલે ફોનનું પાછું પાછું વાતું રહેવાય ને, હેડો.
જીન પાંચ વેલો પાંચ વાગે હેડો, મારે ચોકમાં જવું પડશે અત્યારે. બોલાય મારો દોસ્ત એમ ભટકાયો હે ને.
કલાજી આવતા લાગે હે, પણ કલાજી દોસ્ત કમ્પ્લીટ છે, ગમે તો ફોન કરું ને એ ટાઈમે આવી જાય. પણ આ તો કલાજી ઉપર એક ગીત ગઈત વાળું હોય, કલાજી ખુશ કરી નાખવા. એક આવો કલાજી, આવો આવો. મને એક નોનપણની યાદ આવી જાય, તમે આપડે બે ગીત ગાતા હતા ને, મારે આજે ગાવું છે તમારી માટે.
ઓવા ઓવા ઓવા, ગઈ નાખો ગઈ નાખો.
લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતી અરે, કલાજી જેવો ભાઈબંધ મળ્યો મારે ના રે કઈ ખામી.
વાહ વાહ ભલાજી વાહ, તમે આજે મને બહુ ગૌરવ થયો. વાહ વાહ ભલાજી, તમે આજ મને નાનપણ યાદ લેવડાવી ને આજે હું તમને લેવડા દઉં.
વાહ, લેવડે દો.
ખાધી વિના ચાલશે ભલાજી, પાણી પીધા વિના ચાલશે, પણ તમારા વિના નહીં ચાલે.
વાહ ભાઈબંધ વાહ વાહ, બહુ સરસ, મજા આવી જાય. લેવડાવી દીધી હો મારા ભાઈ.
તા પછી
કલાજી બે તો હેડો આપડે હવે લે કરવી, અરે ઠંડી એટલી છે.
હા હે
એટલે કલાજી ઓમ ચમ નો પાયલરીઓ છે બેઠા હો?
હા ભલાજી, તમે ઉગમણું જો હું વાતરા જો, આજે ગરબડિયાનું ગોઠવું એટલે ગોઠવું.
ઓમય ભુવાએ કહ્યું છે હેડો તા ચાલશે.
હા
બસ.
હા
અરે બહુ ઠંડી લાગી છે ને.
હા, એટલે આ પેલો આપણો કાર્યો રે એ તું નહીં જોડતો?
આ કયું કોમ આવ્યું હે? ઓહો, આપડા કારુભા.
હા કારું ભાઈ એ છે એ ઉતર.
ઓહો, ત્યાં જઈશું એને ત્યાં જઈએ કંઈક ગડબડિયા ગડબડિયા ની વાત હોય એમની જોડે.
હવ યા હે ના હવે તો કઈક છે નહીં. એ પા ફરતો મોણા.
આમ તો નોમ મોટું હોય ને હોય નોમ ગામમાં જોણા વધારે.
હા ફરતો મોણ. હા જોણા વધારે ફરતો મોણા પાહો. હેડો આ રસ્તે આપા હેડો.
બસ.
એટલે આ કાળુભાઈ મેં દેખાતા ને હાથ તો કાળો
એ કોક મહેમાન આયે લાગે હે નાખે.
આવો કલાજી ભલાજી, આવો.
આવો ચમ છો કારુભા?
રામ રામ, શાંતિ શાંતિ.
શાંતિ કાળુબા
આવો આવો આવો, બેહો બેહો બેહો, હેડો હેડો,
બેહો બેહો.
બેહો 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 તમે
ખાટલો ઢારેલો છે.
બેહો કાળુબા, કાળુબા બેહો.
બેહો બેહો.
છોકરા બેટા આપા બે છે.
આ મહેમાન આયા, પેલું પાણી જ લેતો હોય.
લેતા આવો, હેડો.
પાણી પાણી પીવો.
લો લો લો.
હજી પીવો પાણી.
હલાવો.
કરશો
આ આટલા બધા વહેલા કેમ પધાર્યા?
આ કોમથી કાઢવા તમારા જોડે આયા, બહુ દાડે આયા.
પાંચ વાગ્યાના?
આ કોમથી નેકર આપડા મજબૂરી હતા.
હા
કાળું ભા આપડા આ ભાઈનું ગોઠવવાનું અને ભાઈનું
કલાજી, તો મહેમાન કઈક ઊંધું સમજ્યા તેમ બોલ્યા. આપણે સામું એક ધારું થક જ થઈ રહ્યો.
ના લાગે એવું કાળું ભા તાકી રહ્યા. હા,
કલાજી, તમને કઈ ખોટું ના લાગે તો એક વાત કહું?
કો કો આમાં મુજો
આ ભાઈને વૌઠાન વેરામાં લઈ જાઓ.
ના હોય
હા, યાર એનું બૈરું મળી જશે.
ઓ કારુભા,
ના.
હા
મારું નથી ગોઠવાનું, મારા ભાઈ ગરબડિયાનું ગોઠવવા આયા છે.
હા હા
ઓલા કાળુભાઈ એના ભાઈનું તમે ચામડું મગજ મેળાનું કહો.
હા, આ તો બધું સમજ્યા ફેર થયું.
કહું કહું કારુભાઈ ઓછું હોંભરે કેવું લાગે છે.
ઉંમર થઈ ને એવું ઉંમર છે, દાઢી આવી જાય, સોરી, ઉંમર થઈ ગઈ કાળુભાઈ.
અલ્યા
કલાજી, આ કેટલા વર્ષનું છોકરું છે?
અઢાર ઓગણીસ વર્ષનું આપણું છોકરું. હા,
તો એ વાત તો બની જ જશે.
ના
લો મારું કાર્ડ, અને એ વાત થઈ જશે. આ ફોન છે, ફોન મારજો, થઈ જશે એકસો ને એક ટકા.
બરોબર, તો આપડે બીજા જવી નહીં, એકસો ને એક ટકા એવું ને તો વાંધો નહીં, તમારી ઉપર વિશ્વાસ છે, વાંધો નહીં.
હા હા, કાલ ફોન કરજો.
કાળુભાઈ જ્યાં બેઠા હતા લગન અમારે ચિંતા લેવાની જરૂર નહીં છે.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
ચલો તા કારુભાઈ, એ જોઈ આવજો અને વાત કરી લેજો એમ ન્યા કરવી
હવે હેડો કાળુભાઈ ને કર્યો
હા, આ લોટલા બોટલા ખાઈને જાઓ.
ના ઓળખ ખાઈને આયા ઘેર.
હા, જા તા તમારું કામ થઈ જશે.
ગોઠવો ગોઠવો ને એક વખત, પછી ફરે આપણે ખાઈશું,
એકસો એક ટકા કામ થઈ જશે.
ગોઠવો.
કેવું ગોઠવાઈ જ ગયું બધું.
હા,
પછી આ ચલો તા
આવજો, ફરી મળશું.
પછી શેરત
ચલો.
હા, લાડુ હવે.
ખાવાના આપડા.